સુરત ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશનના જુગારધારના ગુનામાં નાસ્તા પડતા આરોપીને ઝડપી સુરત ગ્રામ્ય એસઓજી પોલીસ મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ શ્રી સુરત વિભાગ હેઠળ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ સાહેબ સુરત ગ્રામ્ય જિલ્લામાં નાસ્તા પડતા આરોપીને શોધી કાઢવા એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને સૂચના આપવામાં આવી જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી સૂચના અને માર્ગદર્શન હેઠળ શાખાની અલગ અલગ ટીમો દ્વારા દિશામાં વર્કઆઉટ કરતા ગઈ તારીખ રોજ શાખાના અશોકસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામભાઈ દિલીપભાઈ નાઓને તેઓના સંયુક્ત બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ જે આધારે મોજે કામરેજ ગામ ભાલીયાવાડ તાલુકો કામરેજ જિલ્લો સુરત ખાતેથી નાસ્તા આરોપી હરેશ ઉર્ફે હિમાંશુ અરવિંદભાઈ મેર વર્ષ ચાલીસ ગંદો મજૂરી રહે કામરેજ ગામ ભાલિયાવાડ તાલુકો કામરેજ જિલ્લો સુરત તેને પકડી પાડી તેની પાસેથી વિવો કંપનીનો કાળા કલરનો નો એન્ડ્રોઈડ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર તથા વિવો કંપનીનો વાદળી કલરનો નો એન્ડ્રોઈડ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ કિંમત રૂપિયા વીસ હજાર નો મુદ્દા માલ કબજે કરી સદર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે જોડાઈ રહો નવસમાચાર જોવા ચોબા આજ કે પુકાર ન્યૂઝ ચેનલ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે